હેલો એવરીવન, મારું નામ ડૉક્ટર નમ્રતા વિઠલાની છે. હું સરદાર પટેલ હોસ્પિટલ અંકલેશ્વરમાં એઝ અ ફિઝિશિયન અને આઈસીયુ સ્પેશિયાલિસ્ટ કામ કરું છું. આ વિડીયોમાં હું તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવા રોગ હાર્ટ ફેલિયરના લક્ષણો અને કારણો વિશે માહિતી આપવા માંગુ છું. તો હાર્ટ ફેલિયરના લક્ષણો શું હોઈ શકે? ફર્સ્ટ ઓફ ઓલ, છાતીમાં દુખાવો થવો, પર્ટિક્યુલરલી લેફ્ટ સાઈડ છાતીમાં દુખાવો, સાથે શોલ્ડર પર અને હાથ, લેફ્ટ સાઈડના હાથ પર દુખાવો, લેફ્ટ સાઈડના બેક પર દુખાવો અને લેફ્ટ સાઈડના જો સુધી પણ દુખાવો જે છે એ એક્સટેન્ડ થઈ શકે છે. તો છાતીમાં દુખાવો એ હાર્ટ ફેલિયરનું એક સિમ્ટમ હોઈ શકે છે. સેકન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ છે શ્વાસમાં લેવામાં થતી તકલીફ. તો રૂટીન એક્ટિવિટીમાં, ચાલવા કરવામાં, સીડી ચડતા સમયે અથવા કોઈ પણ ડેઇલી એક્ટિવિટી કરતા સમયે શ્વાસમાં તકલીફ થવી અને બેસવાથી સારું લાગે એ ટિપિકલી હાર્ટ ફેલિયરનું લક્ષણ છે. તો તમારે આગળ તપાસની જરૂર પડી શકે છે. બીજું છે શ્વાસમાં થતી તકલીફ સાથે રાત્રે ઊંઘ્યા પછી શ્વાસમાં તકલીફ થાય અને બેસવાથી સારું લાગે, આ પણ એસોસિએટેડ એક લક્ષણ એનું હોઈ શકે છે. ત્રીજું જો આપણે જઈએ તો હૃદયના ધબકારા વધતા જણાય અથવા તો ધબકારાની ઇરેગ્યુલારિટી હોઈ શકે છે. એડવાન્સ્ડ હાર્ટ ફેલિયરના કેસીસમાં, પર્ટિક્યુલરલી રાઇટ સાઈડ હાર્ટ ફેલિયરના કેસીસમાં પગમાં સોજો, બંને પગમાં સોજો આવવો એ પણ એક લક્ષણ હોઈ શકે છે. ધબકારા અનિયમિતતાના કારણે ચક્કર આવવા એ પણ એક લક્ષણ હોઈ શકે છે. અને એડવાન્સ્ડ રાઇટ હાર્ટ ફેલિયરમાં આપણે જોઈએ તો અથવા તો બંને બાજુ લેફ્ટ અને રાઇટ સાઈડ હાર્ટ ફેલિયરના કેસીસ જે હોય, એડવાન્સ્ડ હાર્ટ ફેલિયરના કેસીસ, એમાં કિડનીમાં સોજો આવવાથી પેશાબ જે છે ઓછો થઈ શકે છે અથવા અને લીવરમાં સોજો આવવાથી કમળો પણ થઈ શકે છે. આ બધા જે છે એ એડવાન્સ્ડ હાર્ટ ફેલિયરના લક્ષણો છે. હવે આ હાર્ટ ફેલિયરના સિમ્ટમ્સ કોને થઈ શકે અને એનું કારણ શું છે એ પણ આપણે એક ટૂંકમાં માહિતી મેળવી લઈએ. તો heart failure basically most important જે હાર્ટ એટેક જે હૃદયની નળીઓના બ્લોકેજને લીધે થતી હોય છે. તો હાર્ટ એટેકને લીધે જે હૃદયનું પમ્પિંગ ઓછું થાય છે, એને લીધે ફેફસામાં પ્રવાહી પાણી ભરાય છે, એને લીધે શ્વાસમાં તકલીફ થતી હોય છે. અને જો ઘણીવાર હાર્ટનું પમ્પિંગ નોર્મલ હોય છતાં પણ એમાં પ્રેશર્સ જો હાર્ટની ચેમ્બરમાં વધતા હોય તો પણ હાર્ટ ફેલિયર થઈ શકે છે. તો પર્ટિક્યુલરલી વધતી ઉંમર, વ્યસન, તમાકુ, પાન, બીડી, alcohol, uncontrolled diabetes, uncontrolled blood pressure, uncontrolled cholesterol level, high LDL એટલે કે બેડ કોલેસ્ટેરોલ લેવલ અને હાઈ ટ્રાયગ્લિસરાઇડ લેવલ, આ બધા હાર્ટ એટેક અને કોન્સિક્વન્ટલી હાર્ટ ફેલિયર માટે જવાબદાર હોઈ શકે છે. તો એલ્ડરલીમાં જેમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અનકન્ટ્રોલ્ડ છે અને આવા કોઈ સિમ્ટમ્સ છે, છાતીમાં દુખાવો, શ્વાસમાં તકલીફ, ધબકારા અનિયમિતતા કે વધતા જણાય છે, ચક્કર આવે છે, તો આ લક્ષણોને ક્યારેય નિગ્લેક્ટ નહીં કરવા, એમને અવગણવા નહીં જોઈએ અને એના માટે પ્રોપર વર્કઅપ કરવું જોઈએ. બીજું હાર્ટ ફેલિયર માટે જે કારણ છે એ છે વાલ્વની બીમારી. એમાં વાલ્વની બીમારીમાં કયા વાલ્વ પર અસર થયેલી છે એ પ્રમાણે જે છે સિમ્ટમ્સ હોઈ શકે છે. એટલે આ વાલ્વની બીમારી જે છે એ 30-40, મતલબ જે હાર્ટ એટેકના લક્ષણો છે એ જનરલી ઓલ્ડર એજ ગ્રુપમાં જોવા મળે છે. વાલ્વની બીમારી, કયો વાલ્વ અફેક્ટેડ છે એના પ્રમાણે એનું એજ ગ્રુપ ડિસાઇડ થાય છે. અમુક વાલ્વની બીમારીઓ એવી છે કે જે મોટી ઉંમરમાં જોવા મળે, અમુક વાલ્વ્યુલર બીમારીઓ જે છે એ ઓછી ઉંમરમાં પણ જોવા મળે છે. તો આમાં કઈ સિમ્ટમ્સ હોય, છાતીમાં દુખાવો, શ્વાસમાં તકલીફ, થાક લાગવો, ધબકારા અનિયમિત, તો હાર્ટ ફેલિયર માટે વર્કઅપ કરાવવું જોઈએ. એ વાલ્વના પ્રોબ્લેમ લીધે પણ હોઈ શકે છે. ત્રીજું જે છે એ હૃદયની નળીઓમાં બ્લોકેજ નથી, વાલ્વ્સ પણ ઓકે છે, તેમ છતાં હૃદયના સ્નાયુઓ નબળા છે જીનેટિકલી અથવા બીજા કોઈ કારણથી, જેને અમારી ભાષામાં કાર્ડિયોમાયોપેથી કહેવાય છે, તો એને લીધે પણ હાર્ટ ફેલિયર થઈ શકે છે. તો હાર્ટ ફેલિયર માટે બેઝિકલી હાર્ટ એટેક એટલે કે હૃદયની નળીનો બ્લોકેજ, વાલ્વની બીમારીઓ અને કાર્ડિયોમાયોપેથી, જે સ્નાયુઓ નબળા છે એને લીધે હાર્ટ ફેલિયર થઈ શકે છે. તો આ જે પર્ટિક્યુલર પોપ્યુલેશન છે, જે મેં જણાવ્યું કે જેમને હાર્ટ એટેક થવાનું રિસ્ક વધારે છે, કે જે ઉંમર વધારે છે, વ્યસન છે, પાન, બીડી, તમાકુ, ડ્રિંક્સ અથવા તો કોઈ જૂની બીમારી છે, uncontrolled diabetes, uncontrolled blood pressure કે વધારે કોલેસ્ટેરોલ, એમાં જો આવા કોઈ સિમ્ટમ્સ જોવા મળે છે, મેં જણાવ્યા એ પ્રમાણે છાતીમાં દુખાવો, શ્વાસમાં તકલીફ, ધબકારા અનિયમિત કે વધતા જણાવા અથવા તો ચક્કર આવવા, આ કોઈ સિમ્ટમ્સ છે તો આગળ તમારા ફિઝિશિયન અથવા તો કાર્ડિયોલોજિસ્ટને કન્સલ્ટ કરીને પ્રોપર નિદાન કરવું જોઈએ. Thank you.